મિત્રો, આજે ચરાડવા સબ ડિવિઝન તેની સાથે હળવદના ગ્રામ્ય વિસ્તારમાં બરોડાની વિજિલન્સની બત્રીસ ટીમો છે. આ બત્રીસ ટીમો એસઆરપીના જવાનો સાથે વીજ ચેકિંગમાં ઉતરી છે. આજે ઉતરી છે, આવતીકાલે પણ વીજ ચેકિંગ કરવાની છે અને એના આગલા દિવસે, મતલબ કે ત્રણ દિવસ આ ટીમો હળવદમાં રોકાવાની છે અને જુદા જુદા વિસ્તારોમાં જે લોકો વીજ ચોરી કરે છે તેની સામે કાર્યવાહી કરવા માટે થઈ અને આ ટીમ જે છે તે હળવદમાં વીજ ચેકિંગ માટે આવી છે. બત્રીસ ટીમો છે, એની સાથે એસઆરપીના જવાનો છે અને આ ટીમો જે છે તે આજે પ્રથમ દિવસ હતો. આજે ચરાડવા સબ ડિવિઝન હેઠળ જે જુદા જુદા ગ્રામ્ય વિસ્તાર આવે છે ત્યાં વીજ ચેકિંગ કર્યું. તેની સાથે હળવદ ગ્રામ્ય જે ડિવિઝન છે મિત્રો, એના હેઠળ જે કંઈ ગ્રામ્ય વિસ્તારો આવે છે ત્યાં પણ વીજ ચેકિંગ કર્યું આ ટીમે, જેમાંના પાંચ ગામોના આંકડા આપણી પાસે આવ્યા છે. મતલબ કે બીજા કોઈ ગામોમાં વીજ ચેકિંગને કર્યું, એક એક બે બે કનેક્શનમાં વીજ ચોરીની ઝડપાઈ જવા પામી હોય, પરંતુ સૌથી વધુ જે ગામોમાં વીજ ચોરી ઝડપાઈ જવા પામી હોય એની માહિતી અમારા ખ્યાલ મુજબ પીજીવીસીએલ તંત્ર જે છે એ જ્યારે પ્રેસ not બહાર પાડતા હોય ત્યારે આપતા હોય છે. અમને જે મિત્રો માહિતી મળી છે એની વાત કરીએ તો સુસવા, વિશ્વનગર, કડિયાણા, દેવપુર ને રણમલપુર આ ગામો જે છે, આ ગામોમાંથી વીજ ચોરી જે છે એ સૌથી વધારે ઝડપાઈ છે. એની હું તમને વાત કરું મિત્રો કે કયા ગામમાં કેટલી વીજ ચોરી ઝડપાઈ છે એ આંકડા કોઈ સામે આવ્યા નથી, પરંતુ આ ગામોમાં જે છે એ સૌથી વધુ વીજ ચોરી ઝડપાઈ છે. આવતા દિવસોમાં બીજા જુદા જુદા ગામોમાં પણ જે છે એ વીજ ચેકિંગ કરવામાં આવનાર છે. હજી બે દિવસ આ ટીમો રોકાવાની છે, એટલે કોઈ લંગરિયા કે નાખ્યા હોય તો ખાસ ધ્યાન રાખજો, એટલે મતલબ કે કાઢી નાખજો, ધ્યાન રાખવાની તો કોઈ વાત જ નથી. કુલ જે છે મિત્રો આ પીજીવીસીએલની બત્રીસ વિજિલન્સની જે ટીમ છે બરોડાની, એને બસો ને ચોરાણું કનેક્શનો આજે છે તે ચેક કર્યા, જેમાં રહેણાંકના બસો ઓગણએંસી અને વાણિજ્યના, મતલબ કે વેપાર ધંધા કંઈ કરતા હોય, દુકાનો હોય, નાનું મોટું કારખાનું હોય, એવાના એના બેતાલીસ કનેક્શનો ચેક કર્યા, જેમાં કુલ પિસ્તાલીસ કનેક્શનોમાં ગેરરીતિ સામે આવી છે. પિસ્તાલીસ કનેક્શનોમાં ગેરરીતિ સામે આવી છે. એ પિસ્તાલીસમાં સૌથી વધુ છે રહેણાંક મકાનોના કનેક્શનો છે. એની તમને મિત્રો વાત કરીએ તો રહેણાંક મકાનોના કનેક્શનોમાં જે ગેરરીતિ સામે આવી છે એમાં ઓગણચાલીસ લાખ ને ત્રાણું હજાર રૂપિયાનો જે દંડ છે એ ફટકારવામાં આવ્યો છે. તેની સાથે વાણિજ્ય, મતલબ કે વેપાર ધંધાના જે કંઈ કનેક્શનો છે એમાં ગેરરીતિ સામે આવી હતી અને ચાર લાખ ને એક્યાસી હજાર રૂપિયાનો દંડ છે તે ફટકારવામાં આવ્યો છે. મતલબ કે કુલ પિસ્તાલીસ કનેક્શનોમાં ગેરરીતિ સામે આવી તો એને ચુમ્માલીસ લાખ ચુમ્મોતેર હજાર રૂપિયાનો દંડ છે એ ફટકારવામાં આવ્યો છે. આ જુદા જુદા પાંચેય ગામોમાં સૌથી વધારે વીજ ચોરી ઝડપી છે એટલે એ ગામોના નામ આવ્યા છે. બાકીના બીજા જે કંઈ ગામો છે ત્યાં એક એક બે બે કનેક્શનોમાં કે એમાં ગેરરીતિ સામે આવી છે. આ વાત થઈ મિત્રો, આજે એક જ દિવસે ચુમ્માલીસ લાખ ને ચુમ્મોતેર હજાર રૂપિયાની વીજ ચોરી પકડી. આવતા દિવસે પણ ટીમો ચેકિંગ કરવાની છે અને આગલા દિવસે પણ આ ટીમો ચેકિંગ કરવાની છે. વિજિલન્સની બરોડાની ટીમો છે, બત્રીસ ટીમો છે. ગમે એ ગામમાં સવારમાં પોગી જાય તો નાના છોકરા બીવી જાય, કારણ કે એસઆરપીના જવાનો બંદૂકો સાથે આ વિજિલન્સની ટીમ ગામ ભાંગી નાખવું એવી રીતના જે છે એ ગામમાં વહેલી સવારે પોગી જતી હોય છે. પરંતુ બાળકોને પણ આપણે સમજાવવા જોઈએ કે આ બધા ચેકિંગવાળા છે અને ઓચિંતાના આમને બધાને વીજ ચોરી થતી હતી ને યાદ આવી ગયું છે એટલે આ બધા ચેકિંગ કરવા આવ્યા છે.
એટલે બાળકોને આપણે સમજાવવાના કે આનામાંથી બીવા નહીં, નહીંતર બીવી જાય એમ કે આટલા બધા એક જ હામટા આપણા ગામમાં કેમ આવી આ ટીમો. તેની સાથે અમે આ જે વિજિલન્સની ટીમ Halvadમાં ચેકિંગ માટે આવી છે અને એને એક અમે અપીલ કરી છે કે તમે ખરેખર સારું જ કામ કરો છો. ગ્રામ્ય વિસ્તારમાં જાઓ કે આ અમે આમાં જોયું ને કે બસો ને ઓગણએંસી તો ખાલી જે છે મિત્રો એ રહેણાંક મકાનના, મતલબ કે ગ્રામ્ય વિસ્તારમાં નાની મોટી વીજ ચોરી કરતા હોય ને બધાને પકડી લીધા છે. પરંતુ મોટા મોટા સંકુલો જે લોકો ચલાવે છે શહેરમાં, ગ્રામ્ય વિસ્તારમાં મોટા મોટી ફેક્ટરીઓ જે લોકો ચલાવે છે, હળવદ શહેરમાં આવતી હોય કે ગ્રામ્ય વિસ્તારમાં, કે પછી મોટા મોટા કોઈ કોમ્પ્લેક્સો આ બધું છે મિત્રો, તો ત્યાં પણ આ વિજિલન્સની જે બહાદુર ટીમ છે ને એને એ બાજુ પણ તપાસ કરવા જવું જોઈએ, ત્યાં પણ એમને જવું જોઈએ, ત્યાં પણ એને ચેકિંગ કરવું જોઈએ. એટલે એને ખબર પડવી જોઈએ કે અહીંયા વીજ ચોરી થાય છે કે નથી થતી એમ. સામાન્ય વ્યક્તિ જે છે એ ગ્રામ્ય વિસ્તારમાં રહેતા હોય, મજૂરી કામ કરતા હોય ને લંગરિયું લીધું હોય અને ત્યાં આગળ આપણે દંડ એને ફટકારી તો એ વીજ ચોરી કરતા હતા તો એને દંડ આવે, એની સામે આપણને કંઈ વાંધો નથી. પરંતુ આપણે ત્યાં બહાદુરી બતાવે છે આ ટીમો, તો આ બાજુ પણ જે છે ત્યાં પણ બહાદુરી બતાવવી જોઈએ કે જે મોટા મલાઓ છે, જે મોટા માથાઓ છે કે જેના ત્યાં બિલ ફાળવા માટે પણ જે છે એ અધિકારીને જવું હોય તો દસ વખત વિચાર કરે, ત્યાં પણ જે છે આ વિજિલન્સની બહાદુર ટીમે ત્યાં પણ તપાસ કરવા માટે જવું જોઈએ. તેની સાથે ઘણા બધા મિત્રોની ફરિયાદો હોતી હોય છે કે વરસાદનો એકાદ છાંટો પડે, બીજું કંઈ જવું હોય તો જાય, નકે કંઈ વાંધો નહીં, પણ લાઇટ તરત વહી જતી હોય છે, લોકો બિલ ભરે તેમ છતાં પણ આવો પ્રોબ્લેમ રહે છે. એટલે ટીમો જે ચેકિંગ માટે આવે છે એને એ પણ એક વિનંતી છે કે વરસાદ થોડોક હોય ને લાઇટ વહી જાય તો એ તો વ્યાજબી નથી. માની લીધું કે વરસાદને વાવાઝોડું બહુ વધારે હોય ને લાઇટ વહી જાય તો એ પણ આપણે સમજ્યા, પરંતુ થોડાક છાંટા ચાલુ થાય એટલે તરત લાઇટ વહી જતી હોય છે. એટલે એ દિશામાં પણ થોડુંક પીજીવીસીએલ તંત્રએ કામગીરી કરવાની જરૂર છે. અને વળી પાછી એક વાત રિપીટ કરીએ કે નાના નાના લોકોને ત્યાં વીજ ચોરી આપણે પકડીને આંકડો ચુમ્માલીસ લાખ ને પિસ્તાલીસ લાખ એને આ બધું પહોંચાડીએ છીએ. તેની સાથે સાથે આવા જે મોટા મોટા માથાઓ છે ને ત્યાં પણ વીજ ચેકિંગ કરવું જરૂરી છે. ત્યાં પણ વીજ ચોરી કરે છે કે નહીં એ દિશામાં પણ તપાસ કરવી જરૂરી છે. એટલે તમને પણ ખબર પડશે, કારણ કે અમને તો ઘણી વખત ફરિયાદોને આવતું હોય છે. આપણે કદાચ અધિકારીઓનું ધ્યાન દોરી તો આપણે એનું ધ્યાન દોરી પહેલાંથી ફોન પછી કરી દેતા હોય છે કે ભાઈ તમારી ત્યાં આ રીતના ચાલુ છે. એટલે સામાન્ય લોકો વીજ ચોરી પકડે તો એ આરોપી, મોટા માણસો કોઈ વીજ ચોરી કરતા હોય ત્યાં ચેકિંગ કરવા નહીં જવાનું, તો આવું ન હોવું જોઈએ. પીજીવીસીએલ તંત્ર ઉપર લોકોને ભરોસો બેસવો જોઈએ. એટલે ખાસ આવા જે મોટા સંકુલો હોય, મોટા કોમ્પ્લેક્સો હોય, મોટી ફેક્ટરીઓ છે, ત્યાં પણ આ વિજિલન્સની ટીમો ચોકસાઈપૂર્વક વીજ ચેકિંગ કરે તે પણ જરૂરી છે. આભાર.